નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ ત્રણ બે હજાર ચોવીસ વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhavની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો વીસથી પાંચ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને પંચાવન રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો ને બોતેર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી પાંચ હજાર ને પચાસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો પાસઠથી પાંચ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ને પચીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો એકવીસથી પાંચ હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર બસો ને વીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર છસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી પાંચ હજાર ને પચાસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વીડિયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.